കിളിയേ കിളിയേ മണി.
રામ રામ ડાયરાને, અને હું અત્યારે છું ધ્રોલમાં. અત્યારે મિત્રો હું હે ને નીકળી ગયો હું ઘરેથી બારે ને આપણા રંગીલું લતીપુરના ફ્રેન્ડ છે, મારા ખાસ મિત્ર છે, રંગીલું ધ્રોલ કરીને પેજ છે તેમનો, તો તે આપને લેવા માટે આવે છે. હું તમને જરાક મળવા માટે છે ને રોડ બાજુ જાઉં છું, તો જોતા રહેજો આગળનો વ્લોગ, હજી મજા આવશે. અને આ કીચડ જેવો મિત્રો તમે કેમ છે, બાકી જોરદાર જમાવટવાળું છે ને. શિયાળો છે તોય મિત્રો તમે જુઓ કીચડ કેમ છે, બાકી આમ હોય જોયું. હવે મિત્રો હું છે ને રોડ બાજુ જાઉં છું ને હમણાં જે આપણા ભાઈ હર્ષભાઈ છે એ આપને તેડવા આવશે. જોજો આગળનો વ્લોગ, મજા આવશે મિત્રો. મિત્રો એ ભાઈ છે ને મારે ધ્રોલમાં હું ગમે ત્યારે આવ્યો હોય ને, મારે મળવું હોય કે કાંઈ પણ કામ હોય ને, એ ભાઈને ફોન કરું ને એટલે ક્યારેય પણ ના ન પાડે. એ ટાઈમ દઈ દે પ્રોપર કે આટલા ટાઈમમાં હું આવી જઈશ, એટલે એ ભાઈ છે ને આવી જ જાય. એટલે ખાસમાં ખાસ જો હોય ને તો એ આપણા હર્ષભાઈ છે, એને ક્યારેય મને કોઈ દી ના નથી પાડી. આ ગાય માતા છે તે હમણાં મને મારત, હું રહી ગયો જરાક. તો જોજો આગળનો વ્લોગ, મજા આવશે. તો ફાઇનલી હું રોડ ઉપર આવી ગયો છું ને તેને મેં કોલ કરી દીધો છે, હમણાં આવે છે.
കിളിയേ കിളിയേ.
તો અત્યારે મિત્રો હું છે ને રોડ ઉપર રાહ જોઈને ઊભો છું ને તડકા જેવું છે ને વરસાદ જેવું છે, કાંઈ સમજાતું નથી. આ વાતાવરણ હમણાં કેવું છે ને.
കിളിയേ കിളിയേ മണിമണി മേഘത്തോപ്പിൽ.
તો પ્લાનમાં મિત્રો હવે થોડોક ફેરફાર છે. હર્ષભાઈ થોડાક વીડિયો શૂટિંગમાં પડ્યા છે, એટલે તેમનો મને કોલ હતો કે તમને લેવા માટે એક બીજા ભાઈને મોકલું છું, તો તેનો મને કોલ હતો, તો એ ભાઈ હવે આવે છે, એટલે હમણાં આવે એટલે તમને બતાવું. તો એ ભાઈ ફાઇનલી આવી ગયા છે અને અમે બે જાય છીએ. એ ભાઈ છે ને બસ સ્ટેન્ડે છે ને ત્યાં વીડિયો શૂટિંગનું કામકાજ ચાલુ છે. આ તેમની ગાડી છે, it's our ધ્રોલનો લોગો છે. હમણાં જ એ ભાઈ નવું એક્ટિવા છોડાવ્યું છે. ફાઇનલી અમે બે નીકળી ગયા છીએ.
ഒരു മലർ നുള്ളാൻ പോകും അഴകിനഴകേ. കിളിയേ കിളിയേ മണിമണി മേഘത്തോപ്പിൽ.
ഒരു മലർന്നുള്ളാൻ പോകും അഴകിനഴകേ. ഉയരങ്ങളിലൂടെ പല നാടുകൾ തേടി.
હવે મિત્રો, અમે ફાઇનલી છે ને ડેપો પાસે પહોંચી ગયા છીએ ને આ તમે રોડ જુઓ, ચોમાસા જેવી એકદમ ફિલિંગ આવે તમને.
ഒരു കിന്നാരം മൂളും കുളിരിൻ കുളിരേ, കിളിയേ കിളിയേ മണി മണി മേഘത്തോപ്പിൽ.
શું ગયા હર્ષભાઈ?
આવો આવો. જયભાઈ, મજામાં?
શું હાલે?
જલસા. તમારે કેમ છે?
શાંતિ હો.
અમે બ્લોગર હો ભાઈ.
કેમ તમે ન આવ્યા તેડો?
યાર, શૂટ કરતો હતો બસ સ્ટેન્ડમાં, આમ પડે છે ને, તો મેં કીધું એક શૂટ કરી લઉં, લાસ્ટ સીન લઈ લે થોડાક.
એવું એમ ને?
નવું રેનોવેશન કરવાનું છે તો થોડુંક
અમે બ્લોગર છીએ ભાઈ.
એ વાત સાચી.
શૂટ કરી નાખીએ.
અમે બ્લોગ બનાવી નાના મોટા.
એમ ને? તો વાંધો, આપણે નાના જ બનાવી, ક્યાં મોટા બનાવી.
હા મિત્રો, ભાઈની ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો ફટોફટ પેલા ભાઈની ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, પછી બ્લોગ જોજો, એટલે તમને બ્લોગ જોવાની મજા આવશે.
તમારે કાંઈ કેવું હર્ષભાઈ?
જયભાઈ આપણે બહુ લતીપરના છે, આપણા મિત્ર છે, એકદમ મસ્ત માણસ છે અને બ્લોગ બનાવે છે, બહુ સારા બ્લોગ બનાવે છે. તો એની ચેનલ છે આપણે યુટ્યુબમાં, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને એનું પેજ છે આપણે ઇન્સ્ટાગ્રામમાં લતીપર રંગીલું કરીને, તો એ પણ ફોલો કરી નાખજો.
Thank you Harshbhai. મિત્રો, હર્ષભાઈએ કીધું એ જ રીતે તેમનું પણ રંગીલું ધ્રોલ કરીને પેજ છે ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં ચેનલ પણ છે, તો તેમની પણ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફોલો પણ કરી નાખજો. તો અત્યારે તેમનું છે ને ત્યાં બસ સ્ટેન્ડ જે હતું ને ધ્રોલનું, તેનું રિનોવેશનનું કામકાજ ચાલુ છે ને તેનો વીડિયો શૂટિંગનું કામકાજ ચાલુ હતું. ત્યાંથી તેનું તે પતી ગયું, પછી ત્યારબાદ અમે નીકળી ગયા છીએ. પછી મિત્રો, અમે છે ને રોડે આવી ગયા છીએ ને સામે દેખાય છે આશીર્વાદ હોટલ. ત્યાં આપણે કીધું કે તમે નવું એક્ટિવા લીધું છે તો કંઈક ચાલો, તો કે હમણાં ખર્ચો જાજો થઈ ગયો એ પછી ક્યારેક રાખીએ. પછી કીધું કાંઈ વાંધો નહીં. એ તોય તરારી ભાઈને ચા પીવડાવવાનો વિચાર હતો, તો આગળ જ મસ્ત હોટલ છે, ત્યાં અમે ચા પીવા જઈએ છીએ. તો જોતા રહેજો વ્લોગ.
ഒരു മലർന്നുള്ളാൻ പോകും അഴകിനഴകേ. കിളിയേ കിളിയേ.
મિત્રો, ભાઈ જો કેટલા બિઝી છે, કેમ બાકી જો ફોનમાં વાત બાત ચાલુ છે. અમે અહીંયા હોટલે પહોંચી ગયા છીએ, ચા પાણી પીશું હવે. ચા ગરમા ગરમ ઉતરે છે. મિત્રો, ચા પાણી પીને એ ભાઈ મને અહીંયા ઉતારી ગયા છે. તો હવે મિત્રો, મળશું આપણે કંઈક નવા બીજા મિની બ્લોગ સાથે, તો જોતા રહેજો બ્લોગ. તો બાય બાય, મહાદેવ.